પરમ પ્રેમને પ્રકૃતિના પ્રત્યેક તત્વમાં પોતાની પ્રીત જ દેખાતી હોય છે. જેમ કે રાતે ટમટમતા તારામાં તારું ચમકવું જોયું, ખળખળ વહેતી નિર્ઝરણીમાં તારું વહેવું જોયું. નિર્ઝરણી એટલે નદી. રાતે ટમટમતા તારામાં તારું ચમકવું જોયું, ખળખળ વહેતી નિર્ઝરણીમાં તારું વહેવું જોયું. શાંત સ્વચ્છ નિર્મળ સરોવરમાં તારું બિંબ જ જોયું, ઉપવનમાં ખીલતા ફૂલોમાં તારું ખીલવું જોયું. ઊંચે ઉડતા પંખીઓમાં તારું ઉડવું જોયું, વ્યોમ વિહારી વાદળીઓમાં તારું ફરવું જોયું. કલરવ કરતા વિહંગમોમાં તારું હસવું જોયું, પૂર્વ દિશામાં પૂનમ રાતે તારું ઉગવું જોયું. વૃક્ષ અને વેલીના યોગે તારું મળવું જોયું, મળી મને જ્યારે જ્યારે તું તારું ઢળવું જોયું.